હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના 10 અને આપણે જાગી ગયા છે. જાગીને તો સવારમાં 8 વાગ્યે જસદણ ગયો હતો. જસદણ થોડુંક કામ હતું એટલા માટે. અત્યારે 10 વાગ્યા તો ઘરે પણ વી આવ્યો અને અત્યારે થોડીક ભૂખ લાગી ગઈ છે એટલા માટે બનાવવા છે પાસ્તા. પાસ્તા કાંઈ આપણને આવડતા નથી, જેવા બને એવા. તો ચાલો અત્યારે પાસ્તા બનાવવા છે. તો ઘણા બધાનો પ્રશ્ન હતો કે વિશાલભાઈ, તમને પૈસા મળે છે કે નથી મળતા? તો મિત્રો, અત્યારે મને પૈસા નથી મળતા, મારી ચેનલ મોનોટાઈઝ નથી અત્યારે. તો યુટ્યુબનો એક રૂલ હોય છે કે તમારે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ કરવા પડે છે. તો મારે 1000 સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે, પણ જે 4000 કલાક નથી થઈ. તો તમે સપોર્ટ કરતા રહેજો અને મારે 4000 કલાક પૂરી થઈ જશે. તો હવે તમે વિડીયો જોવો.
તો પહેલાં તો આપણે ફ્રીજમાં જોયું, ટમેટાને એવું હોય તો સારું, નકર તો દુકાને ધક્કો થશે. તો ટમેટાને એવું તો છે, એક ટમેટું લઈ લેવી અને એક મરચું લઈ લેવી. તો આપણે ટમેટું મરચું લઈ લીધું છે અને હવે આપણે જઈશું ડુંગળી લેવા માટે. ડુંગળી પણ હશે, ડુંગળી અહીંયા પડી હતી, મેં મેકી હતી હમણાં. તો 4-5 ડુંગળી લઈ લીધી આપણે. તો હાલો અત્યારે હવે રહોડામાં જઈ અને આને સુધારી નાખવી. તો એક ડીશ લઈ લીધી અને 4-5 ડુંગળી લઈ લીધી અને ટમેટું લઈ લીધું. તો આને સુધારી નાખ્યું. હાલો મિત્રો, ડુંગળી મોરતા હતા અને આવડા વહી ગયા છે ભાઈ. ખાવું હોય તો બધું કરવું પડે. તો ડુંગળીના ચાલોતરા પલાકા ડુંગળી આંખમાં ઓલી થઈ, આવડા ભાગ્યા ગયા ભાઈ ભાઈ. તો ચાલોતરાને ઉકળી નાખ્યું છે, આનું કટિંગ કરી નાખ્યું હવે. તો જોઈ શકો છો મિત્રો, આપણે કટિંગ કરી નાખ્યું છે. ડુંગળી, મરચાં, ટમેટાં બધું કટિંગ કરી નાખ્યું. તો રસોડામાં જોઈ, આ આપણા પાસ્તા છે, પાસ્તા ડબલામાં ભરી નાખ્યા છે ભાઈ. તો આપણા પાસ્તા છે, આ મેગી જેવા જ છે. અને આપણે તપેલામાં પાણી લઈ લીધું, આમાં 2 કળશા જેવું પાણી લીધું છે. તો મિત્રો, પાસ્તા નાખી દેવી આપણે આમાં તપેલામાં. થોડાક હજી નાખી દઉં એટલે વાંધો ન આવે. તો આ પાસ્તા આપણે તપેલામાં નાખી દીધા છે. અને આને હવે સાઈડમાં મૂકી દેવી. તો 4-5 મિનિટ વાટ જોવી, ઓલા થઈ જાય છે, પપાઈ જાય પાસ્તા. ત્યાં સુધી આપણે બીજું કામ કરવું. અને ડીશ ઢાંકી દઉં પહેલાં તો.
આ છે megi masala અને આપણે બધું કટિંગ કરી નાખ્યું છે. એ છે ને megi mashallah છે, હા હાલે ભાઈ. અને આ ડુંગળીનું કટિંગ તમે જુઓ અને ટમેટાનું કટિંગ જુઓ, આ મરચાંનું કટિંગ.
અહીંયા આપણા પાસ્તા બફાય છે. પાસ્તા બફાય પછી આપણે આ બધું નાખી દઈએ અંદર બધું.
મેગી ખાવી હોય તો બધું કરવું પડે ભાઈ. ડુંગળી મોળવા ટાણે આવડા પણ વહી ગયા હતા, કરવું પડે.
પછી મિત્રો પાસ્તા બફાઈ ગયા હતા અને એનું પાણી કાઢી નાખ્યું બધું બહાર અને તેલ નાખી દીધું છે મિત્રો આમાં. અને આપણા મસાલા લઈ લીધા બધા. તો પહેલાં તો આપણે રાઈ નાખી દઈશું. તો આ થોડીક રાઈ નાખી દીધી, રાઈ ફૂટી જાય પછી એને આપણે હળદર નાખી દેવી, એવા મસાલા બધા નાખી દેવી આપણે રીતે. તો આ બધું સડી ગયું છે અને આવા આપણે પાસ્તા નાખી દઈશું. તો એને થોડા હલાવી નાખો. પછી મિત્રો થોડીક આપણે ચટણી નાખી દઈશું, થોડીક તીખી થઈ જાય, થોડા પાસ્તા થોડાક તીખા થઈ જાય પછી એમાં થોડુંક મીઠું નાખી દઈશું અને થોડુંક હલાવી નાખી. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણા પાસ્તા રેડી થઈ ગયા છે અને હવે એક ડીશમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે, આવા બન્યા છે. તમને જોવામાં તો સારા જ લાગતા હશે, હું ચાખું પછી ખબર પડે કે કેવા બન્યા છે. તો હાલો મિત્રો, તમે પણ ખાવા.
તો મિત્રો પાસ્તા બની ગયા છે, તમે જોઈ શકો છો કે કેવા બન્યા છે. ચાખી જોઈ કે કેવા બન્યા છે, પછી તમને કહું કે કેવી રીતે બન્યા છે. તો તમારે પણ પાસ્તા ખાવા હોય તો આવી જજો. તો ચાલો હું ખાઈ લઉં થોડાક પાસ્તા. તો મિત્રો ટેસ્ટ કરી જોઈ કેવા બન્યા છે. આ તમારા માટે. ઠીક ઠીક બન્યા. આપણે બનાવ્યો એટલે આપણે સારા જ કહેવા પડે, મસ્તીના બન્યા છે. નાના મિત્રો સારા બન્યા છે પાસ્તા. તમારે ખાવા હોય તો આવી જાઓ. તો હાલો પાસ્તા ખાઈને પછી મળું.
થોડાક મિત્રો તીખા થઈ ગયા હતા એટલા માટે છાશ લઈ લીધી આપણે. પછી આપણે ખાવાનું શરૂ કરી દીધું.
મિત્રો પાસ્તા ખાઈ લીધા છે અને વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં અને કોમેન્ટ કરી દેજો. તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો એક સારી એવી કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.